અંબાજી ભાદરવી પૂનમના મેળામાં તેરસો બાવન ગજની સૌથી મોટી ધજા ચઢાવવામાં આવી હતી. ચાલુ વર્ષની આ સૌથી મોટી ધજા છે. અમદાવાદના સાબરમતીમાં રહેતા ભક્તો આ ધજા લઈને આવ્યા હતા. આ ધજા બનાવવામાં ત્રણથી ચાર મહિનાનો સમય લાગ્યો હતો. અગિયારસો સભ્યો છેલ્લા પચીસ વર્ષથી આ ધજા લઈને આવે છે. મંદિરના ચાચર ચોકમાં આ ધજા ખોલવામાં આવી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા દેવેન્દ્ર અંબાજીથી લાઈવ જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, મહાકુંભનો અંતિમ દિવસ અને કેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે?
જી, આ શક્તિપીઠ અંબાજી ખાતે જે હાલ તબક્કે જે આ મહામેળો અંતિમ પડાવમાં છે, ત્યારે આજે છેલ્લો દિવસ છે અને છેલ્લા દિવસે પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો નો જમાવડો અંબાજી મંદિરમાં જોવા મળે છે. મોટી મોટી કતારોમાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે પહોંચી રહ્યા છે. કહી શકાય કે જે જે અંબાના જયઘોષ સાથે હાથોમાં ધજાઓ લઈને પતિ શ્રદ્ધા અને આસ્થાને લઈને દૂર દૂરથી પગપાલા અને ચાલતા સંઘો લઈને માં અંબાના મંદિરમાં આવી પહોંચ્યા છે. ત્યારે જે જે જયઘોષ સાથે ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સાતમો દિવસ છે અને અંતિમ દિવસ છે, ત્યારે છ દિવસ દરમિયાન સત્યાવીસ લાખ જેટલા માઈ ભક્તોએ મા જગતજનની અંબાના મંદિરમાં આવી પહોંચ્યા હતા. જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. જી.
દેવેન્દ્ર, કેટલી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને કેવી રીતે આખું વાતાવરણ સર્જાયું હતું? પ્રસાદને લઈને થોડીક અગવડ શરૂઆતમાં પડી હતી, ત્યાર પછી કેવી તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હતી?
છ દિવસ દરમિયાન સત્યાવીસ લાખથી વધુ માઈ ભક્તો માં અંબાના દર્શન કરી ચુક્યા છે અને જે મેળા અગાઉ જે બાર તારીખથી શરૂ થયો હતો મેળો અને અગિયાર તારીખે મોટી સંખ્યામાં માઈ ભક્તો માં અંબાના મંદિરે આવી પહોંચ્યા હતા. ત્યારે પ્રસાદને લઈને, મોહનથાળ પ્રસાદને લઈને એક વિવાદ પણ સર્જાયો હતો. ત્યારે વધારાના કાઉન્ટર નતા ગોઠવાયા, ત્યારે ભક્તોને પ્રસાદને લઈને બે બે કલાક સુધી લાઈન પર લાગ્યા હતા લાગ્યા હતા. ત્યારબાદ મંદિર મંદિર ટ્રસ્ટ હરકતમાં આવ્યું હતું અને ચૌદ જેટલા વધારાના કાઉન્ટર ગોઠવાયા હતા. ત્યારબાદ પ્રસાદને લઈને તમામ ભક્તો સુવિધાથી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ પણ જે સ્થિતિ જોવા મળી રહી છે કે માઈ ભક્તોનો જમાવડો અને જે આ મેળા દરમિયાન જે કામગીરી કરનાર જે અલગ અલગ વિભાગો છે, જે મેળા દરમિયાન પોતાની સેવા બજાવી ચુક્યા છે, તે આજે જે મેળો નિર્વિઘ્ન રીતે સંપૂર્ણ થઈ રહ્યો છે, પરિપૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે માતાજીના આંગણે આવીને માતાજીના મંદિરના શિખરે ધજા ચડાવશે અને માતાજીનો આભાર પણ વ્યક્ત કરશે કરશે કે માં જગતજનની અંબા, તમે આ મેળાને સુખ શાંતિ રૂપે રીતે પરિપૂર્ણ કર્યો તે બદલ અમે આપણો આભાર માનવા આવ્યા છીએ અને આશીર્વાદ લેવા આવ્યા છે. તેવા અનેકો દ્રશ્યો અત્યારે થોડી વારમાં અહીંયા અંબાજી મંદિરના ચાચર ચોકમાં જોવા મળશે. અને પોલીસ વિભાગ જેવી એસટી વિભાગ હોય કે અનેકો વિભાગો આજે માં જગતજનની અંબાના મંદિરમાં આવી ધજા ચડાવશે.
જી.
જી દેવેન્દ્ર, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ.